સંસાર આવે છે ખાલી દુઃખ અને મહાદુખ એટલે જન્મ લેવો અને પાછું મરવું જન્મ લેવો હેલું નથી અને મરવું હેલું નથી જન્મ લેવો એટલે માતાના ઓદર ઊંધા માથે રહેવું એક બે દિવસ નહીં નવ નવ મહિના હોય

ક્યાં જીવ ક્યાંથી થી આવ્યો ક્યાં જવાનું આપણો જીવ બહુ દુઃખ ભોગવે છે અરે જન્મવાના દુઃખ મરવાના દુઃખ ગઠબંધ ના દુઃખ ગર્ભ ના દુઃખ ચોર્યાસી ના દુઃખ દુઃખ જમનો માર બધાય દુઃખ આપણો જીવ ભોગવે છે બહુ ભોગવે છે બહુ દુઃખ પામે છે અરે આ બધા દુઃખ માંથી મુક્ત થવું છે તો એનો ઈલાજ એક જ રામ નામ લઈ રામ નામ લ્યો અને ભાગ્ય જગાવી લ્યો આ જેવો અવસર મોકો મળ્યો છે વારંવાર મનુષ્ય દે નહીં મળે દેવ કરતા દુર્લભ માનવ દેવ દેવતા મનુષ્ય દેહ ચાહના રાખે બ્રહ્મા વિષ્ણુ મહાદેવ તેત્રી કરોડ દેવતા રાજા ઇન્દ્ર મનુષ્ય દે માંગે ઓહો પ્રભુ મા નવતન દીજે ભરત ખંડ કે માય કેવલ ભક્તિ કરું સંત સેવા ઓર કઈ રાખ છું નહીં કોણ કેસે ઇન્દ્ર બોલે છે હે પરમાત્મા મને મનુષ્ય દેહ આપો તો ભારત માં આપો હું કેવલ રામ નામની ભક્તિ કરીશ રામનામી સંતો ની સેવા કરીશ કોણ બોલે છે ઈન્દ્ર અને જે જગ્યા ઈન્દ્ર મનુષ્ય દે માંગે છે એ મનુષ્ય મનુષ્ય ગયો જ જ અને આપડે શું કરવા લાગ્યા મારા દીકરા મારા મકાન મારું કુટુંબ મારું પરિવાર અરે મારું મારું કઈ ને મેળવું તારું નથી તલ ભાર આપણું તલ ભાર નથી રતિ ભાર નથી કારણ કે આપડા જીવની જીવન કઈ નઈ હાલ એટલે આપણું નથી પરમાત્માએ આવો મનુષ્ય દે દીધો આંખની જગ્યાએ આખું બનાવી કાનની જગ્યાએ કાન મુખની જગ્યાએ મુખ હાથની જગ્યાએ હાથ પગની જગ્યાએ પગ સુંદર મનુષ્ય દે દીધો કે જો આંખની જગ્યાએ કાન આપી દીધા અને કાનની જગ્યાએ આંખો આપ્યો તો પરમાત્માનો આપણે શું ખરાબ કરીએ અરે સારી બુદ્ધિ આપી ત્યારે આપણે અહીંયા આવી ગઈ છે અને બધું કામકાજ કરી આવી ગઈ છે સારી બુદ્ધિથી એટલે કે નહીં બુદ્ધિ ન આપ્યો હતો પરમાત્મા રોડ ઉપર હારી બુદ્ધિ કે પરમાત્મા રામજી ની કરવા માટે આવો મનુષ્ય જે દીધો સુંદર શોભ્યો મનુષ્ય જે દીધો અરે આ જીવને શ્વાસ તણી સગાઈ ઘર ઘડી નો રાખે ભાઈ આમાં શ્વાસ છે ને બધા ના એક જ વાત છે હટ કાઢો એકદમ કાઢો રાખવા તો હોય પણ આપણું શરીર કઈ કામ નું નથી આપણું શરીર કઈ કામ નું આવે એટલે રામ નામ લઈ લો અને ભાગ્ય જગાય આજે અમે આટલો સમય કાઢીને તમારા હાથ ઉઠીને આવ્યા તમારા જીવની દયાથી અમે આવ્યા છીએ કે આ એક પણ જીવ અહીંયા દ